નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
શ્રી ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, ભાભર દ્વારા સ્તનપાન સપ્તાહ નિમિત્તે જાગૃતિ રેલીનું ભવ્ય આયોજન. સ્તનપાન વિશે સમાજમાં જાગૃતિ લાવવા તથા માતાઓ અને પરિવાર તેના મહત્વ વિશે સમજ વિકસાવવામાં આવે તે હેતુસર શ્રી ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, ભાભર દ્વારા વિશ્વ સ્તનપાન સપ્તાહ એકથી સાત ઓગસ્ટ અંતર્ગત જાગૃતિ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની શરૂઆત કોલેજના કેમ્પસમાંથી થઈ હતી અને પૂરા ભાભર શહેરમાં ફરી હતી. આ સ્તનપાન જાગૃતિ રેલીમાં નર્સિંગના વિદ્યાર્થીઓ અને સ્ટાફે હાથમાં સૂત્રલેખ લખેલા પેમ્ફલેટ, પોસ્ટર અને પ્લેકાર્ડ લઈને સ્તનપાન બાળકના અધિકાર, માતાનું દૂધ શિશુ માટે અમૃત, સ્તનપાન બાળકની પ્રથમ જરૂરિયાત, એક હજાર દિવસ શિશુના ભવિષ્યની ચાવી જેવા સૂત્રો સાથે લોકોમાં જાગૃતિ ફેલાવી. વિદ્યાર્થીઓએ ઉર્જાસભર નારા લગાવ્યા હતા અને લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. મહિલાઓ, ખાસ કરીને નવજાત શિશુની માતાઓ માટે માહિતીસભર સંદેશો પણ આપવામાં આવ્યા હતા. આ અવસરે શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટના ઓફ નર્સિંગ, ભાભરના પ્રિન્સિપલ સર અને ફેકલ્ટી મેમ્બર્સે જણાવ્યું હતું કે સ્તનપાન માત્ર એક ખોરાક નહીં, પણ બાળકના શારીરિક, માનસિક અને લાગણીત્મક વિકાસ માટે આધારશીલ છે. એમાં જરૂરી પોષક તત્વો, રોગપ્રતિકારક તત્વો અને માતા શિશુ વચ્ચેનું પ્રેમ સંબંધ સમાયેલું હોય છે. સ્તનપાન બાળકોને આયુષ્યભર રોગોથી બચાવે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આજે પણ કેટલીક જગ્યાએ જાણકારીના અભાવે માતાઓ સ્તનપાનથી દૂર રહે છે, જેને દૂર કરવા માટે આવું અવેરનેસ કાર્યક્રમ જરૂરી બની રહે છે. આ પ્રસંગે સંસ્થાના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષક મંડળ અને સહકર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને લોકોમાં એક સકારાત્મક સંદેશ પહોંચાડ્યો હતો. શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્નિંગ નર્સિંગ ભવિષ્યમાં પણ આવી જ જાગૃતિ પ્રવૃત્તિઓ દ્વારા સમાજની સેવા કરવા અંકિત છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
है और कृष्णा नर्सिंग कॉलेज में एज एच ओ डी काम कर रहा हूँ वहाँ पर।
કિસ અ, શેના માટે કાઢી છે રેલી?
हाँ, ब्रेस्ट फीडिंग માટે। ब्रेस्ट फीडिंग में क्या क्या इंपॉर्टेंट है बेबी के लिए, उसके रिगार्डिंग हमने रैली निकाली, ताकि लोगों को समझ में आए कि माता का दूध बच्चे के लिए सबसे ऊपर होता है और बॉटल का बात दूध पिलाना नहीं चाहिए। माता का दूध में सारा प्रोटीन, विटामिन सारा पाया जाता है।
સૌને નમસ્કાર. અ, આજ તારીખ બે ઓગસ્ટ. આપણે બધા જાણીએ છીએ કે વિશ્વ સ્તરે પ્રથમ ઓગસ્ટથી લઈ અને સાત ઓગસ્ટ સુધી સ્તનપાન અ, સપ્તાહની અ, ઉજવણી કરવામાં આવતી હોય છે. આ સ્તનપાન સ- સપ્તાહની અંદર આજરોજ શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, ભાભર દ્વારા પૂરા ભાભર પંથકની અંદર એક લોકોમાં જાગૃતતા આવે, લોકોમાં સ્તનપાન વિશેની જાણકારી આવે તે માટે કરીને એક જાગૃતતા રેલીનું આયોજન કરેલું હતું. આ રેલીની શરૂઆત શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજ, ભાભરથી થઈ હતી અને ત્યાંથી લઈ અને પૂરા ભાભર પંથકની અંદર ફરી હતી, જ્યાં આગળ લોકોને જણાવ્યું હતું કે અ, સ્તનપાન કરવાથી બાળકની જે સૌથી પ્રથમની જરૂરિયાત છે તે મળે છે, તેમજ બાળકની અંદર એ જ પ્રથમ રસીકરણ તરીકે કામ કરે છે. સાથે સાથે સ્તનપાનના લીધે બાળક અને માતા વચ્ચેનો સંબંધ મજબૂત બને છે, તે વિષયમાં લોકોને જાણકારી આપી હતી. આ રેલીની અંદર શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ.
ભાભરના ચારસોથી વધારે વિદ્યાર્થીઓ, સ્ટાફ મિત્રોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને રેલીનું સરસ મજાનું આયોજન કરેલું હતું. Thank you.